હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો સાહેબ.
નહીં નહીં,
તો આપ સાહેબ સાઈડમાં લો, પછી થોડી ચર્ચા કરીએ.
હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો સાહેબ.
નહીં નહીં,
તો આપ સાહેબ સાઈડમાં લો, પછી થોડી ચર્ચા કરીએ.
નમસ્કાર મિત્રો. મિત્રો, વિડીયોમાં આપે સાંભળ્યું પોલીસે શું કહ્યું, મારી પણ મજબૂરી હોય છે. અને ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, મજબૂરી હોય તો ભલે પણ કાયદા પ્રમાણે કામ કરો. બસ આ જ વાત છે. ચાલુ વિડીયોમાં એક મોટી ઘટના કેદ થઈ ચૂકી છે. અત્યાર સુધીની ઘટનાઓમાં આપણે જોયું કે પોલીસ પર આરોપ લગાડવામાં આવે, પોલીસ પર આક્ષેપ કરવામાં આવે કે પોલીસ અન્યના ઈશારા પર કામ કરે છે, પોલીસ ભારતીય જનતા પાર્ટી કહે તેમ કરે છે, પોલીસના જે નીચેના કર્મચારીઓ છે સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં છે, અને આજે સાબિત પણ થઈ ગયું. કદાચ એ પોલીસ કર્મચારીની હું પહેલા માફી માંગીશ કે મને માફ કરજો, કદાચ આ વિડીયોથી આપની નોકરી પણ જઈ શકે, પરંતુ લોકો વચ્ચે એ વાત પહોંચાડવી તેનાથી પણ વધુ જરૂરી છે. વાત એ છે કે ગોપાલ ઇટાલિયા જઈ રહ્યા હતા ચૈતર વસાવાને મળવા માટે. પોલીસ વચ્ચે ઊભી હતી, પોલીસ કર્મચારીઓ સાથે ગોપાલ ઇટાલિયા વાત કરે છે, ગોપાલ ઇટાલિયાને રોકે છે. ગોપાલ ઇટાલિયા પહેલા એમ કહે છે કે કાચ ખુલ્લો રાખું કે બંધ રાખું, કાચ ખુલ્લો રાખે છે અને ત્યારબાદ એ પોલીસ કર્મી કહે છે કે આપ આગળ નહીં જઈ શકો. ગોપાલ ઇટાલિયા કહે છે કે હું વકીલ છું. સામે પોલીસ જવાબ આપે છે તમે ધારાસભ્ય પણ છો. ગોપાલ ઇટાલિયા કહે છે હું વકીલ તરીકે આવ્યો છું અને ચૈતરભાઈને મળવા જવું મારું જરૂરી છે, મને જવા દો. અને સામે પોલીસ કર્મચારી કહે છે તમે સમજો સાહેબ, મારી પણ મજબૂરી હોય. સામે ગોપાલ ઇટાલિયા કહે છે કે મજબૂરી શું, કાયદા પ્રમાણે કામ કરો, જે પ્રમાણે કાયદો છે, જે તમારા તમારી પાસે સત્તા છે એ પ્રમાણે કામ કરો. એ પોલીસ કર્મચારી તેમને સાઈડમાં લેવા માટે પણ કહે છે, વધુ વાત પણ કરે છે. વાત એ છે, બસ એટલી વાત છે કે પોલીસ કર્મચારીએ જે કહી દીધું, કદાચ તેને હશે કે આ વિડીયો વાયરલ નહીં થાય અથવા તો કેમેરો બંધ છે, પછી તેને ખબર પડી, પણ વાત એ છે કે તેમણે જે કહી દીધું કે મારી પણ મજબૂરી હોય છે, એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તમે વિચારો કે આ એકવીસમી સદીમાં ભારત દેશમાં આ પ્રકારે પોલીસે કહેવું પડે કે મારી પણ મજબૂરી છે, તો એ કયા પ્રકારની સ્થિતિમાં હશે? શું એમના આકાઓ ઉપરથી જે આદેશ આપે છે એ મુજબ જ કામ કરવાનું હોય છે? શું સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં છે? શું ઉપરથી મોટા મોટા અધિકારીઓ આદેશ આપે છે પણ પીસાય છે આ પ્રકારના કર્મચારીઓ, આ પ્રકારના પોલીસ અધિકારીઓ? વાત એ છે કે અત્યારના આ વિડીયો વાયરલ થતા પોલીસ ખાતા પર ખૂબ સવાલો ઊભા થઈ રહ્યા છે. પહેલા આપે પૂરો વિડીયો જુઓ કે ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચ્યા, ત્યારબાદ વધુ વાત કરીએ.
હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો સાહેબ.
નહીં નહીં,
તો આપ સાહેબ સાઈડમાં લો, ભાઈ, થોડી ચર્ચા કરીએ.
હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું.
તો અમે ઇન્ફોર્મ કરીશું.
તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં.
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ.
આપે સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયા પોલીસ કર્મચારી સાથે શું વાત કરે છે. તમે જુઓ કે ગોપાલ ઇટાલિયા જ્યારથી ચર્ચામાં આવ્યા ત્યારથી પોલીસ સાથે, ખાખી સાથે તેનો નાતો એક અલગ જ રહ્યો છે. ગોપાલ ઇટાલિયા અને ખાખી એકબીજાની વિરુદ્ધમાં રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ વર્ષો પહેલા પ્રદીપસિંહ જાડેજા જે ગૃહ રાજ્યમંત્રી હતા તેમના પર પણ જૂતું માર્યું હતું અને ત્યારબાદ હર્ષ સંઘવીને પણ સતત તેમણે પ્રહારો કર્યા છે, ચેલેન્જ આપી છે. હર્ષ સંઘવીને આઠ પાસ કહેવાનું હોય, હર્ષ સંઘવી વિશે સતત વાતો કરવાની હોય, તેને ચેલેન્જ આપી તેને છડે ચોક આવવા અને ડિબેટ કરવા કહેવાનું, આ તમામ હર્ષ સંઘવી સામે ગોપાલ ઇટાલિયા કરતા રહ્યા છે. ખાખીને લઈને પણ સવાલો ઊભા થતા રહ્યા છે, પરંતુ ગોપાલ ઇટાલિયા પોતે એક વકીલ છે, કાયદો જાણે છે અને આ જ કારણોસર તેની સામે પોલીસ કર્મચારી સહિત અધિકારીઓ બોલતા પહેલા વિચારે છે. આ પોલીસ અધિકારી કર્મચારી હતા, તેમને ખબર નહોતી કે કેમેરો શરૂ છે, તેમણે વાત કરી લીધી. પણ સવાલ એ જ થઈ રહ્યો છે કે આવા હજુ કેટલા પોલીસ કર્મચારી હશે કે જે આ પ્રકારે દબાઈને કામ કરી રહ્યા છે, પીસાઈને કામ કરી રહ્યા છે. મજબૂરી કઈ છે એ એમણે ચોખવટ નથી કરી, એટલે એ દલીલ કરી શકે, હું તો બીજી વાત કરતો હતો. પણ આ વિડીયો જોયા પછી હોશિયાર તમામ લોકો સમજી જાય કે તેને કઈ મજબૂરી છે. ગોપાલ ઇટાલિયાને રોકવા પાછળ તેમની શું મજબૂરી હોઈ શકે એ આપણે સમજી શકીએ. એક વાત એ છે કે ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચે તો એ બોલે, વધારે બબાલ થાય, વધારે મામલો સોશિયલ મીડિયામાં ચાલે, વધારે મામલો લોકો સુધી પહોંચે, વધારે સહાનુભૂતિ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીને મળે. ગુસ્સો કોના પર ઉતરે? ગુસ્સો ઉતરે પોલીસ પર, ગુસ્સો ઉતરે ભારતીય જનતા પાર્ટીની સરકાર પર. એવું લાગે કે આ સરકાર જે તેની સામે પડે છે ધારાસભ્યનો અવાજ દબાવવા માટે પ્રયત્ન કરે છે. આ સરકાર આ પ્રકારના ધારાસભ્યોને ચેપી દેવા માટે પોલીસને આગળ કરે છે. એ પ્રકારનો મેસેજ, એ પ્રકારનો સંદેશ લોકો સુધી જાય એટલા માટે તેમને ત્યાં સુધી પહોંચવા નહોતા દેવામાં આવતા. જોકે ત્યારબાદ જવા દીધા, ત્યારબાદ આગળ તેમને કોર્ટમાં પણ જવા નહોતા દેવા, જેમ કે નર્મદા ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ત્યાં પણ તેમને પહોંચવા નહોતા દેવામાં આવતા. તેમણે ત્યાં પણ વાત કરી, તેમણે કહ્યું કે હું વકીલ છું, અરે યાર એમનો મને ત્યાં સુધી પહોંચવા દો. આમ છતાં પણ તેમને ત્યાં સુધી ન પહોંચવા દીધા અને આખરે ખૂબ બબાલ થઈ અને એન્ટ્રી મળી હતી. વાત એ છે કે પોલીસ ખાતું જો આ પ્રકારે દબાઈને કામ કરતું હોય, પોલીસ કર્મચારીઓ આ પ્રકારે કામ કરતા હોય, એમાં પણ ગોપાલ ઇટાલિયા જેવા મોટા નેતા સામે જો આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તો પછી નાના લોકો સાથે શું શું નહીં થતું હોય? આવા સવાલો હવે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે. એ વ્યક્તિ સહજતાથી બોલી ગયા, કદાચ તેમને પણ થતું હશે કે આ બોલવાનું નહોતું, પરંતુ આ અત્યારની પરિસ્થિતિ દર્શાવે છે તેવું અમને લાગી રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પોલીસ કર્મચારી એવું કહે કે આ મારી મજબૂરી છે તમને રોકવી, એ શું દર્શાવે છે? શું પોલીસ કર્મચારીઓ પણ ઉપરથી જે કંઈ આદેશ આવે તેનું વિચાર્યા વગર પાલન કરે છે? નિયમો નવા નવા કેમ પોતપોતાની રીતના બનાવવામાં આવે છે? બંધારણમાં જે પ્રકારે છે તે પ્રકારે કેમ ચાલવામાં નથી આવતું? સવાલ આ થઈ રહ્યા છે. આપનું શું કહેવું છે આ તમામ બાબતને લઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.